રાસાયણિક ખાતર યુરિયા 2 દિવસ જો કે આવ્યું હતું, નર્મદા યુરિયા, અને તે કાલ બપોર સુધી ચાલ્યું. કાલ બપોર પછી ઇફકો યુરિયા આવ્યું હતું 667 થેલી. એનો કાલે રવિવાર હતી, એકનોલેજર નંબર પોસ્ટ મશીનમાં ચડ્યું નહીં, એટલે હમણાં 11 વાગે નંબર આવ્યો અને પોસ્ટ મશીનમાં ચડ્યું, હવે ચાલુ કર્યું છે. તો સુધી હવાના ખેડૂતો અહીંયા બેઠા છે ખાતર લેવા. અને ખાતરનો જથ્થો જો કે થોડો ઓછો આવે છે. બધા બધા તાલુકાની મંડીઓમાં આવતો હોય તો અહીંયા એટલી બધી ભીડ થાય નહીં, અને અહીંયા એટલો જથ્થો આવે છે એટલે થોડી ભીડ રહેશે અને ખેડૂતોને ખાતરની તકલીફ લેવાની તકલીફ પડે છે. લાઈનમાં હવા ના ઊભું રહે તો ખાતર મળી રહે.
હું રાઠવા કિશનભાઈ પારસિંહભાઈ, ગામ દેવાટથી આવ્યો છું. આજુબાજુ બહુ ગામડાના વિસ્તારના માણસ છે, અંદર અંદર ગામડાના, કામલી, સુરતી, હરપારપુરા, છઠ્ઠાવાડા, બેડવી, આજુબાજુ ગામના માણસ 20, 25, 25 કિલોમીટર દૂરથી માણસ આવેલા. વારંવાર આવવું પડે છે. એક ધક્કે મળતું નહીં ખાતર, એ બી બે બે ઠેલી માંડ માંડ મળે છે. ખાતર મળતું નહીં. સંઘવાડાને તો જાય એટલે કે ખાતર નહીં, ખાતર નહીં. મારે વારંવાર આવવું પડે એવું છે. માંગ શું છે કે અમારે સરકારને એવું કેવું છે કે ખાતર અમને મળવું જ જોઈએ ને. સંઘમાં ખાતર ના હોય તો ખાતર કેવી રીતના હાલે સંઘવાળા?